બરાબર. કસુંબામાં કોઈ પણ પ્રકારનું વ્યસન આપણે આ જે ઓણા વિવાહ છે અહીંયાથી કરીને સદંતર કાયમ માટે કોઈ આ નિયમ બધા લાગુ કરવાના, એટલે કોઈ મેં વ્યસન કોઈ કરવું નહીં.
નહીં.
બીડી, સિગારેટ, તમાકુ, અફેણ, મસાલા કે મુખવાસ કાંઈ પણ નહીં.
કાંઈ પણ નહીં.
કહોબામાં મુખવાસ ફેરવવાનો નહીં. લગ્નિયાને કોઈ પણ પ્રકારનું વ્યસન હોય તો આપણે આગળના દિવસે લગ્નિયાને કહી દેવાનું કે ભાઈ અમારા ગામમાં અમે સદંતર વ્યસન મુક્તિ.
બસ.
બરાબર. હળદી રસમ જે છે, હળદી રસમ આપણે કોઈ કરવાની નહીં.
સાદે ઢોલ રાખ્યું એક જ.
હા, પછી આપણે જે સ્ટુડિયો પ્રીવેડિંગ કરતા હતા અગાઉથી એ કરવાનું નહીં.
ડબલા બબલા નહીં. નહીં.
બરાબર. હુંવાળિયું વાટવાની પ્રથા આપણે બંધ.
બંધ.
કોઈને ગામ વાળાને કહેતા હતા એ કહેવાનું નહીં. સવારના ભોજનમાં મીઠાઈમાં
શીરો ને મોહનથાળ.
મોહનથાળ, બરાબર, શીરો, શાક, રોટલી, પૂરી, દાળ, ભાત, છાશ, દૂધની કોઈ આઈટમ બનાવી નહીં.
નહીં.
બરાબર.
રેડી.
આના સિવાય અન્ય કોઈ મીઠાઈ, બે સિવાય ત્રીજી મીઠાઈ એ કોઈ કરવી નહીં.
નહીં.
બરાબર. સાંજના જમણવારમાં લાડુ, ભાખરી, પરોઠા, ખીચડી, કઢી અને દૂધ. બરાબર.
ચા નહીં.
હા, ચટણી કે કોઈને મરચાં તળા કરવા હોય તો વાંધો નહીં, ભલે કરવા હોય તો કરે, બરાબર ને.
હા, રેડી રેડી.
હા, અને પાપડ. પછી પડલે 5 તોલાથી વધારે સોનું કોઈ સડાવવાનું નહીં.
નહીં.
હવે મામેરામાં મામેરો આપણે બધા હવારમાં લઈને જવાનું અને સામે ગામથી આપણે અહીંયા આવવાનું હોય તો આપણે કહી દેવાનું કે મામેરો હવારમાં અહીં લઈને આવજો, અમારે હાજે ગામમાં બંધ છે. મામેરામાં 5 લાખથી વધારે રકમ મૂકવાની નહીં, જેની જેવી સગવડ 11,000થી માંડીને 5 લાખ સુધી, 5થી વધારે નહીં. અને 2 તોલાથી વધારે સોનું નહીં અને 250 ગ્રામથી વધારે ચાંદી નહીં, વધુમાં વધુ. આ આપણો જે સમાજે નિયમ કર્યો છે એટલો નિયમ આપણે આપણા ગામથી પાલન કરવાની શરૂઆત કરા. અને આની અંદર આપણી બધાની મંજૂરી હોય તો અર્બુદા માતાની સાક્ષીએ આપણે આ જે નિયમ કરાશે એનું પાલન કરશે અને એનું જે કોઈ ઉલ્લંઘન કરશે તો એને અહીંયા આપણે આ બેઠા છે એમાંથી કોઈ એને અહીંયા જવાય નહીં.
નહીં
એ પ્રસંગનો આપણે બહિષ્કાર કરવાનો.
કરવાનું.
બરાબર ને?
Ready ready.
બોલો અર્બુદા.